તો હેલો મિત્રો, welcome to my new vlog. તો મિત્રો, અત્યારે અમે જાય છે ખેતર. તો મિત્રો, વરસાદ આવ્યો છે. હું બેનભાઈ જાય છે ખેતર મિત્રો, માંડવીના પાથરા જોવા જાય, તળાજા કે રહ્યા. તો ચાલો મિત્રો, ખેતર મળીએ. તો મિત્રો, અહીં કેળામાં જોવો તો પૂર જાય છે. અહીંયા મિત્રો બેસી જાવ એટલે સીધા ગામમાં પૂગી જાવ. આહા મિત્રો, અડધે અડધે કોઠણું છે પાણી. આ તો મિત્રો આમ જ જવાનું કે જો એક ભાઈ હાલતા હાલતા આવે. અહીંયા તો જો મિત્રો, મિત્રો ગામમાં વરસાદ ભારી પડ્યો છે તો ખરી. આ મિત્રો ખેતરોનું પાણી આવે. આ તો જો મિત્રો. ચાલો મિત્રો, અત્યારે અમે ખેતર જઈએ. પાણીમાં ડખલ ડખલ કરતા કરતા ખેતર જાય મિત્રો. મિત્રો, અમે ખેતર પૂગી ગયા. આ જો મિત્રો, બધાના ખેતરો ભેરા છે પાણીના. મિત્રો જોવું તો જો મિત્રો, ખેતર પૂગી ગયા. આ મિત્રો, માંડવીના પાથરા દેખાય છે ખરા ને? મિત્રો, ખેતરમાં ગોઠણુંથી પાણી છે. જો મિત્રો, આ તો ખેતર બીજાનું છે, અમારું જે હવે આગળ છે કપાવાળું છે ને પછવાડે. તો મિત્રો, આમાં જોવ તો ખરી, હાલે જ કઈ નથી, પાણી બગડી ગઈ મિત્રો. ખેતર ભેર્યું ને બાકી ખૂટી છે મિત્રો આમાં. ચાલો મિત્રો, અમારે ખેતર મળીએ. મિત્રો જો, અમે હેઠા જ નથી દેખાતા કઈ, આખું પાણીનું મિત્રો ભેર્યું. આ જો મિત્રો, ઓલું પાણીનું કે નહીં ચોખ્ખું દેખાય છે. ડાળીમાં ઢાંક્યું હે મિત્રો, તે ડાળી ઉડી ગઈ. તો આ મિત્રો જો, માંડવીના પાથરા છે. આમ પાણી તો મિત્રો કઈ હુસતી જ નથી. હા જો મિત્રો, ખેતર ફેરી રાખું. જો મિત્રો, તમે જોઈ શકો છો, ખેતર આખું મિત્રો ભેરું છે પાણીનું. ચાલો મિત્રો, હજી અમારે આગળ ખેતર મળીએ. તો મિત્રો, આમાં જો આ વરસાદની માંડવી ધોવાય ને જો તો ખરી મિત્રો, લાઈન થઈ હેઠા આવે. આ મિત્રો માંડવી જ છે, જો તો ખરી. આ ભાઈ બગલો વિચારે છે કે કાં જવું આમાં. આ જો મિત્રો, માંડવી પીડી છે ધોરી ધોરી જાણે. ચાલો મિત્રો, આગળ મળીએ. હા મિત્રો, આ અમારી નારેલી છે, આવડી આ છે ઈ. તો ચાલો ના જાય. તો મિત્રો, અમે અમારી ખેતર પૂગી ગયા. આમાં જો મિત્રો એમ જ છે. આ જો મિત્રો, નારેલીના પાના પડ્યા, હેઠા બધા પડ્યા. આ જો મિત્રો, પાણી ભર્યું સારી કોર. મિત્રો, આમાં ફાલતો મારે કાંઈ નથી. જો પાણી મિત્રો બગડી ગઈ હવે.
તો મિત્રો હવે આમાં શું કરવું તમે જ કહો. આ સૌ મિત્રો આમાં હાલે જોડીમાં માંડવી ધોવાય ને સફેદ દોડવા થઈ ગયા, વીણવાની જ રહે મિત્રો. તો મિત્રો સારી કોર ખેતરું જ ભીરે. તો મિત્રો જો મિત્રો આમાં કપાઈ બગડી ગયો, પાણી તો જો ફેર્યું મિત્રો. તો મિત્રો આ અમારે એક વીઘો છે, આ એક વીઘો છે ને આટલી નારેલી છે. હજી મિત્રો અડધો વીઘો છે ને આ અત્યારે અમે જઈએ છીએ. તો ચાલો અડધો વીઘો એક ખેતર છે ને ના અમે જઈએ. ને હજી એક દોઢ વીઘો ખેતર છે મિત્રો, એ આમ ધાર બાજુ છે. આ એક વીઘો મિત્રો ખેતર છે ને અડધો વીઘો છે આપણે ના અત્યારે જઈએ છે. તો ચાલો ના જઈએ. તો મિત્રો અમે રસ્તામાં જતા હતા તો અહીં ઉંદરડાનું બચ્ચું મળ્યું નાનું એવું. મારી બેન કે એને હાલ રોડ સુધી લેતા હોય, અહીં બિચારું થથરી ગયું. તો ચાલો મિત્રો એને રોડવે આડી મૂકી દઈએ. તો મિત્રો મારી બેનભાઈ મૂકી દીધું એ જરૂર જરૂર મિત્રો. તો મિત્રો ઉંદરડાને પછી મૂકી દીધું. તો ચાલો અમે બીજા ખેતર જઈએ. હવે મિત્રો રોડમાં પાણી. ચાલો મિત્રો બીજા ખેતર મળીએ. તો મિત્રો અમે બીજા ખેતર પૂગી ગયા છે. તમે મિત્રો જોઈ શકો છો. હા મિત્રો એટલું પાણી નથી ભરાણું. અહીં તો મિત્રો પાણી સિવાય જાય. આ જો મિત્રો, અહીં મિત્રો એટલું પાણી નથી ભરાણું. આ મિત્રો અમારો અડધો વીઘો છે. પાથરા તો મિત્રો કાળા રેડ થઈ ગયા. તો મિત્રો આ છે અમારું ખેતર. હવે મિત્રો ખૂટી જવે. આ જો મિત્રો ધૂળ ઓલી દોડવા શું કહેવાય ધોવાઈ ગયા છે. જો મિત્રો ચોખા દેખાય બધી. તો મિત્રો આ છે અમારો અડધો વીઘો ખેતર. મિત્રો હું આમાં ખૂટી ગયો, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો હવે હું બહાર નીકળી જાઉં. ખેતરથી મિત્રો ઘરે જાય. ચાલો મિત્રો આગળ મળીએ ઘરે. તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા. જો મિત્રો મોરના પૈસા લેતા આવ્યા. મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો વિડીયોમાં વ્યૂઝ તો આવે છે પણ સબસ્ક્રાઈબ મિત્રો નથી વધતા. તો જલ્દી મિત્રો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા નવા બ્લોગમાં મિત્રો, તબ તક બાય બાય.